ચાલો મિત્રો, તો ફરી વાર આવી ગયા છે હવે આપણે એક નવા વ્લોગમાં. જો, આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે, પાણીપુરી તળાય છે, તો પૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. જો, કઈ રીતે પૂરી તળાય છે, પૂરી પૂરી તળાઈ જશે. પૂરી તળાઈ ગઈ છે અને આ બધો આપણો મસાલો છે, ચણા, કાંદા અને એનો બટેટાનો મસાલો આવે, સેવ, બધી સેવ છે. બધા મસાલા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ચાલો આગળ આપણે આ ડીશમાં બધું રાખી દીધું છે. જો તમે જોઈ રહ્યા છો, પાણીપુરીનું પાણી ને બધું તૈયાર છે કમ્પ્લીટ. હવે પાણીપુરી આપણે બનાવવાનું ચાલુ કરીશું. હવે આ પાણીપુરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે, પાણીપુરી બની જાય પછી તો અમારે પહેલાં તો યશુભાઈ આગળ ટેસ્ટ કરવાના છે પાણીપુરી ખાઈને. જો તમે આગળ આ વીડિયો, તો યશુભાઈ પાણીપુરી ટેસ્ટ કરી રહ્યા છે કમ્પ્લીટ. ચાલો, તો હવે આપણે અહીંથી વ્લોગ પૂરો કરીશું અને પછી ફરી વાર નવા વ્લોગમાં આગળ મળીશું. આપણને થોડી ઘણી મહેનત કરીએ છીએ, બહુ ફાવતું નથી, પણ મિત્રો, તમે સપોર્ટ કરજો તો આપણે આથી વધારે પણ સારું શીખીને વ્લોગ બનાવશું. તો ચાલો હવે, જય માતાજી.